હા ભાઈ.
બોલો.
હા, આવો તો.
કા?
હવે અહીંયા તો આવો.
બોલો.
જો તો આ.
કા?
વેચવું હે હવે.
પણ આ તો નવે નવું છે.
હા, તો 5 મહિના થયા હે.
તોય વેચ નાખવું હે?
હા.
કેટલામાં દેવું?
તમે બોલો.
5 મહિના રહ્યા હે ને, તો આના આવશે 80-85 જેવું આવી જાય.
એ ભાઈ, ખાલી 50,000 નો જ નંબર લીધો હે હો.
હે? તો તમારે કેટલા લેવા હે?
1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા? મોટા, જેવી રીતના તે ત્રાહું ઓઢું કરીને 1.5 લાખ રૂપિયા કીધા ને, જો એવી રીતના હું આને મારા પેજમાં 1.5 લાખમાં વેચવા મૂકું ને, તો લાઈક કરતાં કોમેન્ટ જાજી આવે ને કોમેન્ટ એ ટોપરા જેવી આવે. એટલા બધા તો હું ન આપી શકું, પણ 5 મહિના થયા ને પાછળો નંબર છે એનાય તે ભર્યા છે, તો કદાચ કાલે આ રીલ્સમાં હું મૂકું તો કોક એકાદ 1,15,000 જેવા કોક આપે તો ટ્રાય કરું, બરોબર છે? પછી તને કહું. કાગળ તો કમ્પ્લીટ હે ને? લોચા લાપસી નથી ને? જોજે હો, રેપ્યુટેશનનો સવાલ હે.